મુંબઈને મહારાષ્ટ્રમાંથી અલગ કરવાના દાવપેચ ગુજરાતના વેપારીઓ અને રાજનેતાઓ કરી રહ્યા છે, આવો ગંભીર આક્ષેપ મનસેના પ્રમુખ રાજ ઠાકરે કર્યો. એના કરતાં પણ વધુ ગંભીર આક્ષેપ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર કર્યો. એમને એક આચાર્ય અત્રેના પુસ્તકનો સંદર્ભ ટાંક્યો અને એ પુસ્તકમાં એવું કહે છે કે સરદાર પટેલે કહ્યું હતું કે મુંબઈ મહારાષ્ટ્રને ન આપતા. તદ્દન પાયાવિહોણી, ઐતિહાસિક તથ્યો વગરની અને જૂઠી વાત કરી અને રાજ ઠાકરે પોતાની રાજનીતિની જમીન એના પગમાંથી સરકી ગયેલી છે વર્ષોથી, એ પાછી મેળવવા માટે સરદાર સાહેબનું આવું જૂઠાણું ફેલાવી અને મેળવવાના પ્રયત્ન કરી રહ્યા હોય એવું લાગે છે. આ વાતનું ગુજરાતી તરીકેની નાગરિક તરીકે આ દેશના ખંડન કરું છું અને રાજ ઠાકરે સરદાર સાહેબની પ્રતિમા સામે જઈને બે હાથ જોડી એની માફી માંગે. આવી રીતે રાજનેતાઓની ટીકા કરી આપણી રાજનીતિ ક્યારે મજબૂત ના બની શકે. આ રાજનીતિ સરદાર વલ્લભભાઈ પટેલની જોડવાની હતી, તોડવાની નહીં. સરદાર વલ્લભભાઈ પટેલ એ હતા, એમને 562 રજવાડાનું એકત્રીકરણ કરી અને દેશને એક સૂત્રે બાંધ્યો હતો. એમના માટે મુંબઈને મહારાષ્ટ્રમાં ભેળવું કે મહારાષ્ટ્રમાંથી મુંબઈને બહાર કાઢવું એ એને ચૂપટીવાળાની કરી શકતા હતા. એમાં એને કોઈ રોકનારું ત્યારે નહોતું. આપણી હલકી માનસિકતા રાજનીતિને મૂકી અને મહારાષ્ટ્રીયન લોકો સામે મૂકી અને કયો પ્રેમ હાંસલ કરવા તમે નીકળ્યા છો? તમારો ઇતિહાસ તમે બરાબર યાદ રાખો. ભૂતકાળની અંદર મુંબઈની અંદર રમખાણો થયા હોય એના નિમિત્ત તમે બન્યા છો પ્રાંતવાદને લઈ. બિહારી અને મધ્યપ્રદેશ યુપીના લોકો સામે તમે કરેલો વ્યવહાર ઇતિહાસના સાક્ષી પૂરે છે. ગુજરાતીઓ અને ગુજરાતી વેપારીઓ એ ગુજરાતની અંદરથી મહારાષ્ટ્રમાં આવ્યા, મહારાષ્ટ્રની ઇકોનોમીને વધારવા માટે આવ્યા છે. આન બાનને શાનથી ગુજરાતીઓ રહે છે, મહારાષ્ટ્ર જય મહારાષ્ટ્ર બોલે છે. આવા ગુજરાતીઓ ઉપર, ગુજરાતી વેપારીઓ ઉપર શંકા, ગુજરાતી નેતાઓ ઉપર શંકા અને સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતી છે એના ઉપર પણ શંકા. આ શંકા કરી રાજનીતિથી આપણી કોઈ વિશાળ કદ ન બની શકે. અમે સરદાર સાહેબની સામે જે આપે ટીકા કરી છે, જે તથ્ય વિહોણી વાતો કરી છે, એની પહેલા માફી માગે. સરદાર સાહેબને શું ફરક પડે તમારી રાજનીતિથી તમે જોડાઓ કે ન જોડાઓ, પરંતુ સરદાર સાહેબના વિચારો ઉપર, સરદાર સાહેબની કાર્યભૂમિ ઉપર અને સરદાર સાહેબે કરેલા કામો ઉપર પ્રશંસા કરવાને બદલે નિંદા કરવી એ રાષ્ટ્રની નિંદા બરાબર છે. અમે રાજ ઠાકરે પાસે એક ગુજરાતી તરીકે સરદાર સાહેબ, ગુજરાતના વેપારીઓ અને ગુજરાતના રાજનેતાઓ ઉપર કરેલી અભદ્ર ટિપ્પણીની માફી માગે એવી અપેક્ષા રાખીએ છીએ, એવી માંગ કરીએ છીએ.